આજે આપણે એક વાર્તા સમજશું, જેનું નામ છે વડીલોની સલાહ. એક મોટું જંગલ હતું. જંગલમાં એક વૃદ્ધ અને સમજદાર ઘુવડ રહેતું હતું. એક દિવસ દૂરથી એક પોપટ ત્યાં આવ્યો. તે ઉડીને એ ઝાડ પર બેઠો, જ્યાં વૃદ્ધ ઘુવડે પોતાનું ઘર બનાવ્યું હતું. પોપટ ઘુવડ તરફ જોઈને કહ્યું,
આ જગ્યા પર હું નવો જ છું. મને અહીંના વૃક્ષો, રંગબેરંગી ફૂલો અને ફળો ખૂબ જ ગમે છે, જેથી કરીને હું હવે અહીં જ વસવાટ કરીશ.
તું અહીં ભલે રહે, પરંતુ બધા જ આકર્ષક અને રંગબેરંગી જે ફળો છે એ ખાવા લાયક નથી. અમુક ફળો ઝેરી પણ છે.
પણ પોપટ તો ઘણો યુવાન હતો. તેણે વૃદ્ધ ઘુવડની સલાહ લીધી નહીં અને સલાહ ગમી પણ નહીં. આમ ઘણા યુવાનો વૃદ્ધોની સલાહ લેતા નથી અને વૃદ્ધોની સલાહ ગમતી પણ નથી. આથી પોપટ તેની સલાહને અવગણીને અનેક ઝાડ પર ઉડી ઉડી બધા ફળો ખાવા લાગ્યો. એક દિવસ કેટલાક લાલ ફળો ખૂબ જ આકર્ષિત હતા, તે ખાવા લાગ્યો. તે ફળો ખાઈને પોપટ બીમાર પડી ગયો. તે ફળ ઝેરી હતા. તેણે પોતાની બીમારી વિશે વૃદ્ધ ઘુવડને જણાવ્યું. વૃદ્ધ ઘુવડે કેટલીક દવાઓથી તેનો જીવ બચાવી લીધો. આમ વડીલોની સલાહ માનવી જોઈએ. આપણા કરતાં વડીલોએ ઘણું બધું અનુભવ્યું હોય છે, તેથી વડીલો આપણને જે કહે તે આપણે તેનું માનવું જોઈએ.